આ જો દેશી વાડીના પ્રોગ્રામના શાક બનાવ્યું હોય ભાઈ અત્યારે લીલી હળદરનું. ખાવું હોય એ મંગાવી લેજો, મોજે જ આવ્યા રાખ. આ શું બનાવો હો દેશી ઘીમાં?
અરે આ સ્પેશિયલ શિયાળાની વાનગી દેશી ઘીમાં લીલી હળદરનું શાક.
લીલી હળદરનું શાક,
લીલી હળદરનું પ્યોર દેશી ઘીમાં.
હા, પ્યોર દેશી ઘીમાં.
હા,
તો આજે આખી રેસીપી મિત્રો તમને બતાવીશ. અને આ ખાવું હોય તો ક્યાં મળે?
ખાવું હોય તો પ્રાઇમ રેસ્ટોરન્ટ, મોરબી રોડ, જગાત નાકામાં, રાજકોટ.
રાજકોટ. અને આ રોજ મળે કે ઓર્ડર ઉપર બનાવો હો?
એક દિવસ આગલે દિવસે ઓર્ડર દેવાનો.
આ દેશી ઘી આવી ગયું છે મિત્રો. હવે આને સાતડી લેવાનું, પેલા ઘીને ઓગળવા દેવાનું. શિયાળો હે ભાઈ, દેશી ઘીની મોજ.
ઘીની સોરમ જો,
અરે મોજ જ આવ્યો પંકજભાઈ,
દેશી ઘી હો.
વાહ.
વટાણા, લીલું લસણ, ડુંગળી, લીલી હળદર, આદુ લસણ પેસ્ટ, ટમેટા, આંબા હળદર, ગાજર, દેશી ગોળ, લીલા મરચાં.
આ હળદર
આ લીલી હળદર
શેકી નાખવાની ને પેલા.
આને ફૂલ સાતળવાની.
હા,
આનો છે ને ચિરાગભાઈ, જ્યાં સુધી આમાં પાણીનો ભાગ હોય ને બળી ન જાય ને ત્યાં સુધી સાતળવાની.
હમ હમ
જેમ વાડીએ બનાવીને એ જ રીતે દેશી સ્ટાઇલમાં બનાવવાની, એ જ ખવડાવવાનું, દેશી વાડી ટાઈપનું જ.
હમ હમ અને એ જ ખવડાવવાનું ને. વાહ.
એટલે વાંધો નહીં.
આ આંબા હળદર.
આંબા હળદર
આ કેટલા જણાનું શાક બનાવો
આ 15થી 20 જણાનું અત્યારે બનશે. પછી જે કોઈ વ્યક્તિ જેટલો ઓર્ડર આપે આગલે દિવસે કહી દે એટલે બીજે દિવસે બની જશે જેટલું બનાવવું.
મિત્રો? સ્ક્રીન ઉપર નંબર દેખાય છે, એમાં કોલ કરી લેજો, એટલે તમને તાજે તાજું ગરમા ગરમ દેશી ઘીમાં કાઠિયાવાડી હળદરનું શાક. આ ગાજર,
આ ગાજર
અને ખૂબ ઘીમાં શેકવાનું એમ ને,
ઘીમાં ફૂલ ફ્રાય કરવાનું
ફૂલ ફ્રાય થાય પછી જ આ મોજ આવે.
પછી. હા, ચિરાગભાઈ, તાવીથો બંધ કરો ને એટલે સીધું બેસી જાય.
હા, સીધું બેસી જાય ને.
હા, કારણ કે પાણી ફૂલ બારી નાખવાનું.
આજે હે ને ભાઈ સ્પેશિયલ બનાવ્યું હોય મિત્રો માટે દેશી શાક. અને આ બધા મિત્રો અત્યારે જો અમે મોજ કરવા આવી ગયા. શું કે પ્રકાશભાઈ?
બસ આનંદ હો.
અમારા પિન્ટુભાઈ ને જો આમ જમાવટ છે, એકથી એક વેરાયટી બતાડવાની છે આજે. પંકજભાઈ બનાવે છે વાડીના પ્રોગ્રામના શાક.
લસણ છે ચિરાગભાઈ, વન બાય વન નાખે જવાનું અને ફ્રાય કરી જવાનું.
તવી તો બંધ ન થાય.
તવી તો બંધ ન થવો જોઈએ, નકર બેસી જાય.
કલર પકડાતો આવે હો ધીમે ધીમે.
અરે એકદમ કાઠિયાવાડી સ્ટાઇલ.
હવે
બે લીલા વટાણા,
હવે રેડી. આનાથી સ્વાદ આવે એમ ને અલગ.
હા, એ ડુંગળી,
પછી લીલા મરચા,
મરચા, ટમેટા, ટમેટા,
ટમેટા, આદુ લસણની પેસ્ટ.
હા.
પંકજભાઈ, સુગંધ જોરદાર આવે હો હવે,
અરે આની સુગંધ તો હજી ખીલશે. તમે પાક જેમ પાકશે એમ સુગંધ બમણી થશે.
એમ ને? અહીંયા બનાવો એટલે આજુબાજુ મન થઈ જાય.
દેશી ઘીની સુગંધ છે.
મિત્રો, જેને પણ ખાવું હોય સ્ક્રીન ઉપર નંબર દેખાય છે, મંગાવી લેજો. હવે આ શું? આ ગોળ, દેશી ગોળ, વાડીનું સ્પેશિયલ શાક બનાવ્યું છે ભાઈ આજે.
આ દેશી ગોળ,
હા હા હા. હવે ચટણી, મીઠું, હળદર.
આ નમક,
આ પેલા નમક, પછી હળદર,
હળદર, મરચું પાવડર.
મરચું પાવડર કાશ્મીરી,
ના, કાશ્મીરી નહીં, આ દેશી આપણે રનિંગ આવે એ.
દેશી રનિંગ. હા,
આ કાશ્મીરી,
ફૂટ્યું હો વટાણું ફૂટ્યું ભાઈ.
આ ધાણા જીરું,
ધાણા જીરું, આ તમારો ઘરે બનાવેલો મસાલો.
આ સિક્રેટ મસાલો.
વાહ, છેલ્લે દહીં નાખવાનું મિત્રો.
હમ.
હા હા. દેશી વાડીના પ્રોગ્રામના શાક બનાવ્યું હોય ભાઈ અત્યારે લીલી હળદરનું. ખાવું હોય એ મંગાવી લેજો, મોજે જ આવ્યા રાખશે. આજે આપણો વારો આવી ગયો તવી તો હલાવવાનો.